Bharuch Kelod ગામ નજીક કારની ટક્કરે બાઇક સવાર ત્રણ યુવાનોને ગંભીર ઇજા, સારવાર અર્થે ખસેડાયા. ભરૂચ તાલુકાના કેલોદ ગામ નજીક કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા બાઇક સવાર ત્રણ યુવાનોને ગંભીર ઈજા પહોંચી હતી. જેના દર્શન માત્રથી પવિત્ર થવાય તેવા પતિત પાવનીમાં નર્મદાના સાનિધ્યમાં શ્રી જનેશ્વર મહાદેવ તથા ભાથીજી મંદિર પરિવાર દ્વારા પિતૃનારાયણ દેવોના મોક્ષાર્થે તથા મંદિર નિર્માણ વિકાસાર્થે ભરૂચ શહેરના આંગણે આવતીકાલથી બાવીસ ફેબ્રુઆરી સુધી બપોરે બેથી પાંચ સુધી શ્રી શક્તિનાથ મહાદેવ મંદિર ગ્રાઉન્ડ, શક્તિનાથ ચોક, ભરૂચ ખાતે શ્રી પ્રતીક શાસ્ત્રીજી શ્રીમદ ભાગવત મહાપુરાણ કથાનું રસપાન કરાવશે. જેના ભાગરૂપે આવતીકાલે કથાના પ્રથમ દિવસે તારીખ સોળ ફેબ્રુઆરી રવિવારે બપોરે એક વાગે શ્રી શક્તિનાથ મહાદેવ મંદિરથી ભવ્ય પોથીયાત્રા નીકળશે, જે કથા મંડપ સુધી પહોંચશે. તો આ રૂડા અવસરમાં સહભાગી થઈ પુણ્યનું ભાથું પ્રાપ્ત કરવા માટે સમગ્ર ભરૂચ શહેરની ધર્મપ્રેમી જનતાને પધારવા માટે ભાવભર્યું નિમંત્રણ પાઠવવામાં આવે છે. કોઈક કારણોસર કથામાં પ્રત્યક્ષ જઈ ન શકનાર ભક્તો માટે સમગ્ર કથાનું જીવંત પ્રસારણ પ્રતીકભાઈ શાસ્ત્રી ઓફિશિયલ યુટ્યુબ ચેનલ પરથી કરવામાં આવશે, તો તેનો પર ઘરે બેઠા લાભ લેવા માટે ભક્તોને નમ્ર વિનંતી કરવામાં આવે છે. Reporter Ravi Saiyed, Tehelka news, Bharuch.
ઓમ સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રીકૃષ્ણાય વયમ નમઃ. દરેક જોનાર વિડીયોને મારા જય શ્રી કૃષ્ણ. હું ભરૂચથી પ્રતીકભાઈ શાસ્ત્રી ગુજરાતના આંગણેથી બોલી રહ્યો છું. આવનારા ટૂંક સમયની અંદર ભરૂચ ભૃગુકચ્છની અંદર આ એક સુંદર શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન રાખવામાં આવેલું છે. તો એનું એક તમને નિમંત્રણ આપવા માટે મેં આ એક વિડીયો બનાવેલો છે, જેનો મુખ્ય હેતુ પશુ, પંખી અને ગૌરક્ષાનો છે અને વૃદ્ધજનોને સેવા આપવાનો છે, તેમજ મંદિર નિર્માણનો છે. તો દરેક ભાવિક ભક્તોને આવનારી તારીખ સોળ બે બે હજાર પચીસથી તારીખ બાવીસ બે બે હજાર પચીસ, જે રવિવારથી શનિવાર સુધીનો સમય છે, એ સમય દરમિયાન દરેક ભાવિક ભક્તોએ આ કથાને શ્રવણ કરવા માટે ભરૂચના શક્તિનાથ ગ્રાઉન્ડની અંદર આવી જવા માટે એક મોટું મારું નિમંત્રણ છે. તો જે લોકો આ કથાનું રસપાન કરવા માગતા હોય, પોતે એમાં યજમાન બનવા માગતા હોય, પ્રત્યક્ષ અથવા પરોક્ષ રીતે કોઈ પણ રીતે જોડાવા માગતા હોય, તો એ લોકોને મારું આમંત્રણ તો ખરું જ, પણ જે લોકો આ કથા શ્રવણ કરવા માટે પ્રત્યક્ષ રૂપે ન આવી શકે એના માટે આપણે એક વ્યવસ્થા રાખેલી છે, જે પોતાના આધુનિક માધ્યમ મોબાઈલ અથવા ટીવી દ્વારા પ્રતીકભાઈ શાસ્ત્રી, જે મારી ચેનલનું નામ છે, એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને નિહાળી શકશે. તો આપણા આ એક સુંદર આયોજનને આપ સૌનું સમર્થન મળશે એના માટે મેં એક આ એક વિડીયો બનાવેલો છે. અને કથાનો સમય દરરોજ બપોરે બેથી પાંચનો રહેશે, તેમજ પોથી યાતના પોથી યાત્રા પ્રથમ દિવસે બપોરે બાર વાગે શક્તિનાથ મહાદેવના પ્રાંગણથી લઈ કથા પંડાલ સુધી રહેશે. તો દરેકને પુનઃ મારું એક હાર્દિક નિમંત્રણ છે. જય શ્રી કૃષ્ણ.